નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છે હળવદ શહેરમાં અને હળવદ શહેરની મોડલ સ્કૂલ ખાતે આજે જે 8 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી તેની મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. આમ તો જે પ્રકારે 8 ગામોની જે પંચાયતની ચૂંટણી હતી તેમાં અત્યારે નવા વેગડાઓ એટલે કે શ્રીજીનગર, સાથે જ રાણેકપર અને મંગળપુરની મતગણતરી શરૂઆત થઈ ચૂકી છે. સાથે જ આપણે મંગળપુરની વાત કરીએ તો મંગળપુરમાં અંદર પ્રવેશ મુદ્દે થોડીક મીઠી રકઝક પણ થઈ હતી, એટલે અહીંયા જે મીઠી રકઝક થઈ હતી ને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો બતાવી છે કે મોડલ સ્કૂલ છે અને મોડલ સ્કૂલમાં અત્યારે જે 8 ગ્રામ પંચાયતોની ચૂંટણી છે અને યોજાઈ હતી તેની મતગણતરીની અત્યારે શરૂઆત થઈ ચૂકી છે. થોડા જ સમયમાં એટલે કે 9 વાગ્યાથી શરૂઆત થઈ ચૂકી છે મતગણતરીની. હવે થોડાક સમયમાં માહિતી મળશે કે કયા ગ્રામ પંચાયતમાંથી શું માહિતી સામે આવી રહી છે. પરંતુ જે ચૂંટણી યોજાઈ છે તેની વાત કરીએ તો રાયસિંગપુર, નવા વેગડવાવ, જૂના વેગડવાવ, મંગળપુર, ઈસનપુર, શિવપુર, ઈશ્વરનગર અને રાણેકપર. સાથે જ અત્યારે જે મહત્ત્વના જે ગામો છે તેની વાત કરીએ તો આમ તો ઘણા બધાની નજર ખાસ તો વેગળવા ઉપર છે, કારણ કે ઘણા બધા લોકોને અને સાથે જ ઈશ્વરનગરની ચૂંટણી પર ઘણા બધા લોકોની નજર છે. રાયસિંગપુર ગામ છે તેની પર પણ ઘણા બધા લોકોની નજર છે, કારણ કે સરપંચ કોણ જીતે છે. મંગળપુર ગામ છે તે પણ એવું જ ખાસ રસાકસીવાળું ગણાય છે અને નવા વેગડવાવ ગામની ચૂંટણી પણ ખાસ રસાકસીવાળી ગણાય છે. પરંતુ જે પ્રકારે ચૂંટણીના પરિણામો આવશે ને તેના આપણે સીધા દ્રશ્યો પર બતાવીશું કે કોણ વિજેતા થાય છે. પરંતુ હળવદ શહેરની મોડલ સ્કૂલ ખાતે આજે લગભગ 9 વાગ્યાથી જ મતગણતરી શરૂઆત થઈ ચૂકી છે. સાથે ચૂંટણી અધિકારી દ્વારા અલગ અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે કે જે પ્રકારે ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો પણ અહીંયા જોવા મળી રહ્યો છે અને મોડલ સ્કૂલ ખાતે ચાપતો બંદોબસ્ત અત્યારે રાખવામાં આવ્યો છે. એટલે આમ તો આ મોડલ સ્કૂલ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવે છે. ખાસ તો જે પ્રકારે ચૂંટણી છે તેની વાત કરીએ તો રાયસિંગપુર, નવા વેગડવાવ, જૂના વેગડવાવ, મંગળપુર, ઈસનપુર, શિવપુર અને ઈશ્વરનગર અને રાણેકપર. રાણેકપરમાં પેટા ચૂંટણી છે એટલે કે ખાલી સરપંચની ચૂંટણી છે, એટલે ત્યાંથી અત્યારે મતગણતરી ચાલી રહી છે, જેમાં રાણેકપરની ચાલી રહી છે, મંગળપુરની ચાલી રહી છે અને નવા વેગડવાવની ચાલી રહી છે. તો આની મતગણતરી ચાલી રહી છે. એટલે અત્યારે થોડાક સમયમાં જે પણ પરિણામ હશે તે બહાર આવશે તે પણ આપણે દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. પરંતુ જે પ્રકારે ચૂંટણીનો માહોલ છે અને બહાર પણ એવો જ માહોલ જામ્યો છે, કારણ કે સમર્થકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે, પોતાના મનગમતા ઉમેદવારને મત આપી અને જીતને ઉત્સાહમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં મતદારો પહોંચ્યા છે, સમર્થકો પહોંચ્યા છે અને જીતની ઉજવણી માટે અલગ અલગ લોકો દ્વારા ગુલાલ, ફટાકડા સહિતની તૈયારીઓ પણ કરી દીધી હોવાના સમાચારો મળી રહ્યા છે. પરંતુ કોણ જીતશે તે તો મતદારો જ નક્કી કરશે અને થોડીક ક્ષણોમાં હમણાં જ પરિણામ જાહેર થશે ને તે પરિણામ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું કે જે પ્રકારે મોડલ સ્કૂલ ખાતે અત્યારે મતગણતરી ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે હળવદ પીઆઈ પણ પહોંચ્યા છે અને તેઓ સુરક્ષા અંગેની સમગ્ર માહિતી મેળવી રહ્યા છે. એટલે અત્યારે આપણે મોડલ સ્કૂલ ખાતે જોઈ રહ્યા છીએ અને સાથે થોડા સમય પહેલાં મેં કહ્યું તેમ કે મંગળપુર ગામની જે ચૂંટણી છે, સામાન્ય ચૂંટણી છે ને તેમાં સરપંચના જે મતગણતરીના અંદર પ્રવેશ બાબતે થોડી મીઠી રકઝક પણ જોવા મળી હતી ને જેના પણ આપણે દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડ્યા હતા. એટલે ખાસ તો જે ચૂંટણી છે અને ચૂંટણીના મતગણતરીનું પરિણામ થોડીક ક્ષણોમાં અહીંયા જોવા મળશે. હળવદ પીઆઈ પણ પહોંચ્યા છે, એટલે ખાસ તો મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. એટલે હળવદ શહેરની મોડલ સ્કૂલ ખાતે, તો મોડલ સ્કૂલ ખાતે અત્યારે મતગણતરી ચાલી રહી છે. અને ખાસ તો મેં અગાઉ કહ્યું તેમ કે મંગળપુરના જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તેમાં અંદર પ્રવેશ બાબતે મીઠી રકઝક પણ થઈ હતી, પરંતુ જે પ્રકારે સરપંચ અને વોર્ડ નંબર 1ના સદસ્યને બોલાવ્યા બાદ સમગ્ર મામલો થાળે પડ્યો છે. પરંતુ હળવદની મોડલ સ્કૂલ ખાતે અત્યારે મતગણતરી ચાલી રહી છે. રાણેકપર, મંગળપુર અને નવા વેગડવાવ આ ત્રણેય ગામની ચૂંટણીનું પરિણામ હમણાં થોડીક ક્ષણોમાં જાહેર થશે, જેમાં રાણેકપરમાં ફક્ત સરપંચની ચૂંટણી છે, એટલે કે પેટા ચૂંટણી છે. બાકી 7 જે ગ્રામ પંચાયતો છે તેમાં સામાન્ય ચૂંટણી છે. એટલે અત્યારે આપણે ત્યાંથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ મોડલ સ્કૂલ ખાતેથી. પરિણામ જેવું જાહેર થશે તેવું આપણે ફરી વખત મળીશું. તમને પરિણામ અહીંથી જ જોવા મળશે. આભાર મિત્રો.